Rajkot માં મોડી રાત્રે દારૂડિયાની મોટી બબાલના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. દારૂડિયાએ એક મહિલા સાથે બબાલ કરી હોવાની વાત પણ સામે આવી રહી છે.
તમે બેન, હું બેન કહું છું, રહેવા દો હજી તમને કહી દઉં.
બેન હું કરી લઈશ. મૂકી
અડધો તું કોની બીજા નંબરનું વાત કરજો.
બીજા નંબરે નહીં, હજુ તો હું
હું આ બેન કહું છું, આ બેન કહું છું, રહેવા દો ભાઈ. તમે આ ભાઈ વિડીયો ઉતારે.
ગાડી અડી જવા જેવી બાબતે દારૂડિયો જે છે તે મહિલા સાથે ડખો કરતો હોવાની વિગત અત્યારે મળી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર Rajkot થી સામે આવી રહ્યા છે કે જ્યાં મોડી રાત્રે દારૂડિયાઓ બેફામ બન્યા છે અને મહિલા સાથે ઝઘડો કરતા જોવા મળ્યા હોવાના વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. તો બીજી તરફ એક તરફ નવરાત્રી ચાલી રહી છે તો સાથે જ આ પ્રકારના દ્રશ્યો સામે આવતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે ફરી એકવાર અને મહિલા સશક્તિકરણ અને સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. Rajkot માં મોડી રાત્રે દારૂડિયાની મોટી બબાલના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો બાલાજી હોલ નજીક નશામાં ધૂત યુવકે દારૂ પીને ખેલ કર્યો હોવાની વાત સામે આવી રહી છે. દારૂડિયાએ એક મહિલા સાથે બબાલ કરી હોવાની વાત પણ સામે આવી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અનેક ચર્ચાઓ થઈ રહી છે, સવાલો ઊભા થઈ રહ્યા છે કે ગુજરાતમાં દારૂબંધી છે છતાંય દારૂડિયાઓ કેમ બેફામ? ટ્રાફિક પોલીસ જે ત્યાં હતી તે દારૂડિયાને સમજાવતી નજરે પડી હતી, તેને ત્યાંથી આગળ લઈ જવાના પ્રયત્નો કરી રહી હતી. ગાડી અડી જવા જેવી બાબતે દારૂડિયો જે છે તે મહિલા સાથે ડખો કરતો હોવાની વિગત અત્યારે મળી રહી છે. અવારનવાર Rajkot માંથી આ પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવતા હોય છે, ત્યારે દારૂબંધી વાળા ગુજરાતમાં એ દારૂડિયાઓ એટલા બેફામ બન્યા છે કે ક્યારેક એટલી ફાસ્ટ ગાડી હંકારી દે, કોઈનો જીવ જોખમમાં મૂકી દે. Rajkot Police કમિશનર જોઈ લો આ દ્રશ્યો તમારા Rajkot ના કે જ્યાં બેફામ દારૂડિયાઓ કે જે જાહેર રસ્તા વચ્ચે એક મહિલા સાથે આ પ્રકારનું વર્તન કરી રહ્યા છે. એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે તો બીજી તરફ આ પ્રકારના દ્રશ્યો આ સામે આવવા એ કેટલી યોગ્ય વાત કહેવાય. Rajkot માં એ મોડી રાત્રે થયેલી બબાલના વિડીયો પણ સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થઈ રહ્યા છે અને સાથે જ લોકો એવું કહી રહ્યા છે કે દારૂબંધી છે તો દારૂ આવે છે ક્યાંથી? તમામે તમામ જે ગુજરાતની બોર્ડરો છે ત્યાં ચેકિંગ પણ કરવામાં આવે છે. બસ હોય, ગાડી હોય, એ બધી જ ચેક કર્યા વગર એમને જવામાં નથી દેવામાં આવતી, તો પછી દારૂ ક્યાંથી આવે છે? ઉડીને આવે છે કે પછી ભાઈ નીચે જમીનમાંથી આવે છે? એ પણ એક સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. તો પછી આ બુટલેગરો પણ એટલા બેફામ કેમ બને છે? અને અલગ અલગ આપણે વાત કરવામાં આવે રાજ્યમાંથી કેટલી વાર એવા કિસ્સાઓ સામે આવે કે જ્યાં બુટલેગરો બેફામ બને, એ પોલીસને ગમે એમ કહી દે, પોલીસ પર હુમલો કરી દે, છતાં પણ કોઈ જાતની કાર્યવાહી થાય ન થાય આપણને ના ખબર હોય. પરંતુ આ પ્રકારની વાત અને આ પ્રકારની ઘટના જ્યારે બને છે અને જ્યારે સ્થાનિક લોકોને ખબર પડે છે કે જે વ્યક્તિ એટલા બૂમ બરાડા પાડે છે, એના મોઢામાંથી એટલી ગંધ આવે છે, દારૂની ગંધ આવે છે, ત્યારે સ્વાભાવિકપણે પીધેલી હાલતમાં છે, એમને ભાન નથી કે શું બોલે છે. ત્યારે આ પ્રકારના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે ત્યારે ચર્ચાઓ માત્ર ચર્ચાઓ પૂરતી સીમિત રહી જાય છે. પોલીસ એમના પર શું કાર્યવાહી કરે છે તો ખબર નથી, પરંતુ આ દ્રશ્યો જે સામે આવ્યા તેમાં જુઓ કે એક ટ્રાફિક પોલીસ છે કર્મચારી, એ દારૂડિયાને ત્યાંથી થોડો દૂર લઈ જઈને એમને સમજાવવાના પ્રયત્ન કરતી જોવા મળે છે. જો એ વિડીયો કે જેની અંદર શું બબાલ થઈ હતી અને મહિલા સાથે એમણે કેવું વર્તન કર્યું.
બેન તમે બેન, હું બેન કહું છું, રહેવા દ્યો હજી તમને કહી દઉં.
બેન હું કરી લઈશ મૂક્યા હળવું તો બે તો ઉતરી જાય હતી.
રહેવા દ્યો. અડધું હું કોઈ બીજા નંબરનું વાત કરજો.
બીજા નંબરે ને હળવું તો મૂકી દઉં.
હું આ બેન કહું છું, આ બેન કહું છું, રહેવા દ્યો ભાઈ તમે. આ ભાઈ વિડીયો ઉતારે પણ
આખી ના
ઉતાર ઉતાર નહીં, કાલ મારું ઉતાર.
ફોન કરીને ઓનો કરે એટલે ખબર પડે. બોલો એ વાળી. આવું બધાને મારી નાખવાનો છે.
આગળ જાઓ.
ઓલો જાય છે, જવા નો દેતો એને કઈ.
રિક્ષાનો ફોટો લઈ લેજે પૂરા.
બાપનું ધર્મ થોડું હાલે છે.
મને ઉતારે, ખાલી ઉતારવા દ્યો ને. મને આ વાત ખોટી બોલે એવું ન હાલે કોઈ.
દારૂ પીવો તો અમારા.
ખોટું બોલે ઓલા ભાઈ હોન્ડા વાળા તો એને બોલાય ને.